નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Raju Macwanની ગુજરાતી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સહૃદય હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોમાં નિબંધ ચર્ચા કરવાના છે. નિબંધનો વિષય છે ચૂંટણીમાં ભાગ ભજવતા પરિબળો. તો વિદ્યાર્થી મિત્રો, પરીક્ષામાં નિબંધ પૂછાય તો તમે આ રીતે અહીંયા કેટલાક મુદ્દા આપેલા છે, મુદ્દાને ધ્યાનમાં લઈ અને તમારે આ રીતે પરીક્ષામાં નિબંધ લખવાનો છે. તો વિષય જરા જુદા પ્રકારનો છે એટલે આપણે આ નિબંધ પસંદ કર્યો છે, ચૂંટણીમાં ભાગ ભજવતા પરિબળો. ચૂંટણીમાં કયા કયા પરિબળો ભાગ ભજવ્યા છે એની આજે આપણે ચર્ચા કરીશું. તો પ્રસ્તાવના, એમાં વર્તમાનપત્રો શું ભાગ ભજવે છે, જાહેર સભાઓ, પ્રચારતંત્ર, ધન અને વિદેશી હસ્તક્ષેપ, ઉપસંહાર, આટલા મુદ્દાને ધ્યાનમાં રાખી અને આજે આપણે આ નિબંધની ચર્ચા કરીશું. તો આ યુગ એ પ્રજાશાસનનો છે, લોકશાહીનો છે. લોકશાહી એટલે લોકોએ ચૂંટેલા પ્રતિનિધિઓની સરકાર. આથી લોકશાહીમાં ચૂંટણીનું અનન્ય મહત્ત્વ હોય એ સ્વાભાવિક છે. ચૂંટણીમાં અનેક પરિબળો અગત્યનો ભાગ ભજવે છે. ઉમેદવાર કે ક્યારેક તો આખા પક્ષની તેજસ્વી સફળતા કે કારમી નિષ્ફળતા આ પરિબળો પર અવલંબે છે. પ્રચાર એ ચૂંટણીના જંગનું સૌથી મહત્ત્વનું શસ્ત્ર છે. પ્રચારના સર્વવ્યાપી સાધન તરીકે વર્તમાનપત્રનું મહત્ત્વ અપાર છે. વર્તમાનપત્રો કોઈપણ રાજકીય પક્ષ કે ઉમેદવારનું સારું ચિત્ર ખડું કરી તેને મતદાતાઓની સહાનુભૂતિ મેળવી આપી શકે છે. તેમજ કોઈ પણ પક્ષ કે ઉમેદવારની આકરી ટીકા કરી તેની વિરુદ્ધ લોકમત કેળવી શકે છે. આથી બહોળો ફેલાવો ધરાવતા વર્તમાનપત્રો ચૂંટણી પ્રચારમાં અગત્યનું પરિબળ બની રહે છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે વર્તમાનપત્ર વાંચતા હશો તો એમાં તમને ખ્યાલ હશે કે વર્તમાનપત્રની અંદર અલગ અલગ ચર્ચાઓ લોકો સર્જકો દ્વારા કરવામાં આવે છે, બરાબર? હવે આપણે આગળ જોઈએ. આ વર્તમાનપત્રો જેમ જાહેર સભાઓ પણ ચૂંટણી પ્રચારમાં અગત્યનો ભાગ ભજવે છે. ચૂંટણી પહેલાં યોજાતી જાહેર સભાઓમાં દરેક પક્ષ, નેતાઓ અને ઉમેદવારો પોતાનો શ્રેષ્ઠ સિદ્ધ કરવાનો પ્રયાસ કરે છે. વિરોધ પક્ષો દેશની રાજકીય અને આર્થિક અવદશાનું ચિત્ર ઊભું કરી શાસક પક્ષની સરિયામ નિષ્ફળતા પુરવાર કરવાના પ્રયત્નો કરે છે. એથી ઉલટું શાસક પક્ષ પોતાની સિદ્ધિઓના વર્ણન દ્વારા લોકમત પર પ્રભાવ જમાવવા મથે છે. ઘણીવાર સામા પક્ષના ઉમેદવારોને સીધી કે આડકતરી રીતે હલકા બતાવવાના પ્રયત્નો પણ કરવામાં આવે છે. સારો વક્તા લોકમાનસને પોતાની તરફેણમાં લેવામાં ઘણે અંશે સફળ થઈ શકે છે.
ચૂંટણી પહેલાં પ્રત્યેક પક્ષ તેમજ ઉમેદવાર પોતાનું પ્રચાર તંત્ર ઊભું કરે છે. ઉમેદવાર પોતાના પ્રચારકો અને ઉપપ્રચારકો નિમે છે. પ્રચાર અર્થે નાની મોટી સભાઓ અને કાર્યક્રમો યોજવામાં આવે છે. ચૂંટણી પાસે આવતા ઘેર ઘેર પ્રચાર કાર્ય શરૂ થઈ જાય છે અને મતદારોનો વ્યક્તિગત સંપર્ક સાધવામાં આવે છે. શક્ય હોય ત્યાં ઉમેદવાર સ્વયં મતદારોનો સંપર્ક સાધે છે. પ્રચાર કાર્ય વખતે ઉમેદવારની યોગ્યતા વર્ણવતી પત્રિકા કે ચોપાનિયા વહેંચવામાં આવે છે. આવા સુવ્યવસ્થિત પ્રચાર તંત્ર વિના આજના યુગમાં ગમે તેવા યોગ્ય ઉમેદવારને માટે પણ ચૂંટાઈ આવવું મુશ્કેલ બને છે. તો વ્યક્તિ પોતે પણ પ્રચાર માટે જાય છે એની વાત કરવામાં આવી છે. ચૂંટણીના આ બાહ્ય પરિબળોના કેન્દ્રમાં એક જબરજસ્ત પરિબળ રહેલું છે અને તે છે ધન. ધન એટલે પૈસા. ધનનો છૂટથી અને કુનેથી ઉપયોગ કર્યા વિના ચૂંટણીમાં જીતવાનું મુશ્કેલ બને છે. ઘણીવાર વિદેશી સરકારો પોતાના સ્વાર્થને અનુલક્ષીને પણ ચૂંટણીમાં પરોક્ષ રીતે હસ્તક્ષેપ કરે છે. અમુક પક્ષને જીતાડવો તે ગુપ્ત રીતે ધનનો ધોધ વહેવડાવે છે. પરિણામે જેમના જીતવાની આશા ન હોય એવા ઉમેદવારો પણ ચૂંટાઈ આવતા હોય છે. અત્યારના સમયમાં વિદ્યાર્થી મિત્રો, ઇન્ટરનેટના માધ્યમ દ્વારા પણ ચૂંટણી પ્રચાર કરવામાં આવે છે. તમે મોબાઈલ ઉપર રિંગટોન પણ તમે એ રીતે મૂકી શકો છો. સાથે સાથે તમે યુટ્યુબ પર કોઈ વિડીયો જોતા હો તો એમાં પણ જે તે પક્ષ હોય એ પોતાના પક્ષને બતાવતા વિડીયો નાની નાની જાહેરાત બનાવીને મૂકતા હોય છે. તો ખરેખર ચૂંટણી એક અટપટી રાજરમત છે. તો વિદ્યાર્થી મિત્રો, પરીક્ષામાં જો તમને નિબંધ પૂછાય તો તમારે આ રીતે ચૂંટણીમાં કયા કયા પરિબળો ભાગ ભજવે છે એના વિશે તમારે લખવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, આશા રાખું છું કે આ વિડીયોમાં આપને પૂરેપૂરો ખ્યાલ આવી ગયો હશે અને જો પરીક્ષામાં નિબંધ પૂછાય ચૂંટણીમાં ભાગ ભજવતા પરિબળો, તો તમારે ચર્ચા કર્યા વગર, જોડણીની ભૂલ વગર અને સુવાચ્ય અક્ષરે જો તમે નિબંધ લખશો, બરાબર, તો માનું છું કે તમે ઘણા સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકશો. અહીં અમારો વિડીયો પૂર્ણ કરું છું. ફરી વખત આપણે નવા ટોપિક સાથે મળીશું, ત્યાં સુધી આપની રજા લો. આવજો વિદ્યાર્થી મિત્રો, આવજો.